મહત્વની માગણી જે હતી કે સાઠંબાને નવો તાલુકો બનાવવામાં આવે, એ પણ સંતોષવામાં આવી. એનાથી ઘણા બધા વિસ્તારના નાગરિકોને ફાયદો થશે. સાથે સાથે હમણાં જ આ બજેટની અંદર અરવલ્લીમાં જીઆઈડીસી ની જાહેરાત કરવામાં આવી અને એ જાહેરાતના સૌથી વધારે જો ફાયદો થવાનો હોય તો બાયડ વિધાનસભામાં જીઆઈડીસીની સ્થાપના થવાની છે અને એના માટેની જગ્યા શોધવાનું કામગીરી પણ અધિકારીઓ દ્વારા ચાલુ થઈ ગઈ. એટલે સરકારશ્રીનો પણ હું આભાર માનું છું અને આ ફાયદો મારો નહીં પરંતુ અરવલ્લી જિલ્લાના આજુબાજુના વિસ્તારના તમામ બેરોજગાર યુવાનોને એનાથી ફાયદો થશે અને ત્યાંના આજુબાજુના લોકોને એક કહેવાય આજીવિકા ઊભી થશે, એ પ્રકારની જીઆઈડીસીની રચના થવા જઈ રહી છે. બીજી વાત કરું કે 2018થી મારી ઘણી બધી માગણીઓમાં મહત્વની માગણી હતી કે મહી નદી આધારિત લુણાવાડા હોય, બાલાસિનોર, વીરપુર અને બાયડ સાઠંબાના વિસ્તારમાં તળાવો ભરવાની જે માગણી છે એ બાકી છે અને હું સરકારશ્રીને વિનંતી કરું છું કે એમાં પણ શરૂઆત થાય અને એની પણ જાહેરાત કરવામાં આવે. સાથે જ માલપુર તાલુકાના વિદ્યાર્થીઓને ભણવા જવા માટે 20થી 22 કિલોમીટર દૂર સુધી જવું પડે છે. ત્યાં આર્ટ્સ કોમર્સ કોલેજ એટલે હાયર એજ્યુકેશન માટેની કોઈ સંસ્થા નથી. એવી જ રીતે બાયડની અંદર એક પણ કહેવાય કે આર્ટ્સ કોલેજ છે પરંતુ કોમર્સ અને સાયન્સ કોલેજ નથી ને વિદ્યાર્થીઓને મોડાસા સુધી જવું પડે છે. એ પણ મારી માગણી છે. એને પણ હું કહેવાય કે સરકારશ્રીને વિનંતી કરું છું કે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી એના પર પણ એક મહોર મારવામાં આવે તો વિદ્યાર્થીઓને ભણતર માટે આગળ દૂર સુધી લાંબુ ના થવું પડે. સરકારશ્રીના આ બજેટને હું આવકારું છું. સાથે સાથે મારી ઘણી બધી માગણીઓ પણ મેં લેખિતમાં આપેલી છે અને આ સમસ્યાઓનું પણ વહેલી તકે નિરાકરણ આવે એવી સરકારશ્રીને વિનંતી કરું છું અને આશા રાખું છું કે પ્રજાહિત માટે નિર્ણય લેવામાં આવે. આભાર.